યા અલી મદદ, જય જવાન જય કિસાન. Masiha Natural Farm ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘણા સમય પછી પાછા વિડીયામાં મુલાકાત કરીએ. આજે હું તમને થોડોક આ ગીરના જંગલમાં આવ્યો હતો, તો આજે હું તમને એક હવે કરમદા બતાવું તમને. આ કરમદા પાકી ગયા છે હવે. આ કરમદા ખાવાની ઓર લઈ જતા હોય મિત્રો. આ ગીરનું જંગલ છે આપણું, એની અંદર આ કરમદા કમ્પ્લીટ થઈ ગયા. તો આજે થોડોક ગીર વિસ્તારમાં આવ્યો હતો કેરી લેવા માટે સગાની ત્યાં, તો આ રસ્તામાં દેખાઈ ગયા, તો કે ચાલો આજે હવે કરમદા ખાઈ લઈએ, થોડાક આપણા દર્શક મિત્રોને બતાવી લઈએ. કોઈને ખાવાના હોય તો આ રોડના કાંઠે જ છે, બહુ જાજુ અંદર જંગલમાં જવું પડે એમ નથી. ભાલસરની બાજુમાં જ છે આ જંગલ. અહીં આપણે આગળ જઈએ. અહીંયા રોડના કાંઠે થોડુંક ઓછા જોવા મળે, જો અંદર જઈએ તો વધારે મળે. અહીંથી બધા મુસાફરો નીકળતા હોય તો રોકાઈને થોડા થોડા ખાતા જાય. આમાં બહુ મસ્ત છે, પણ બહુ ઊંચા છે, આ જોરદાર છે. આમાં હજી કાચા છે, જે આમાં પાકતા આવે છે. જોયું મિત્રો, આ ગીરનું જંગલ આપણું. તો ચાલો થોડાક આપણે ઉતારી લઈએ, થોડાક ખાઈ લઈએ તાજે તાજા. તો જો મિત્રો, આ રીતનું ખાખરાના પાનનો ઉપયોગ કરી આપણે એટલા ઉતારી લીધા. હવે આપણે ગાડીમાં જઈએ ત્યાં રસ્તામાં થોડા થોડા ખાતા જઈએ. જો કોઈને ખાવાના હોય તો અહીંથી આગળ ગ્રીન પાર્ક હોટલ છે, એથી થોડાક આપણે આગળ આવો તો ત્યાં જ છે અવળા બધે કરમદીના ઝાડવા, તો આવીને ખાજો. તો ચાલો મિત્રો, પાછા આપણે નવા એક વિડીયામાં મળીએ. જય જવાન જય કિસાન, યા અલી મદદ.